પારડી અને વાપી વિસ્તારમાં કંપનીના કામદારો, કર્મચારીઓને મતદાનના દિવસે સવેતન રજા, ઇમરજન્સી કર્મચારીઓને બે કલાકની છૂટ આપવાની રહેશે. છવ્વીસ વલસાડ લોકસભા સંસદીય વિભાગમાં સમાવિષ્ટ એકસો ઓગણએંસી વલસાડ વિધાનસભા મત વિસ્તાર સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તારીખ સાત મે બે હજાર ચોવીસના મંગળવારના રોજ યોજાનાર છે. આ દિવસે પારડી અને વાપી વિસ્તારમાં તમામ મતદાર કામદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે લોકપ્રતિનિધિત્વની જોગવાઈઓ અનુસાર પારડી અને વાપીમાં આવેલ દુકાન અને વાણિજ્ય સંસ્થા, હોટલ, ફેક્ટરી, કંપનીઓ વગેરેમાં કામ કરતા અને મતાધિકાર ધરાવતા કોઈપણ કામદાર, કર્મચારી, રોજમદાર, છૂટક પરચુરણ કામદારો સહિતનાનો મતદાનના દિવસે સવેતન રજા મંજૂર કરવાની રહેશે તથા ઇમરજન્સી કર્મચારીઓને બે કલાકની છૂટ આપવાની રહેશે. કાયદાની જોગવાઈ વિરુદ્ધનું વર્તન દંડ અને શિક્ષાને પાત્ર થશે એવું તમામ દુકાન અને વાણિજ્ય સંસ્થા માલિકો, વ્યવસ્થાપકો અને મેનેજરના સંદર્ભમાં પારડી અને વાપી પાલિકા તંત્રએ જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.